સુરતમાં અસામાજિક તત્વોનો ડેરો પડી ગયો છે અને પોલીસ માત્ર આમ જનતાને હેરાન પરેશાન કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અડાજણ વિસ્તારમાં ઘણા સમયથી રાહુલ મેક્સી અને જોખમ નામના ઈસમોની ટોળકી આતંક મચાવી રહી છે, જેમાં બે યુવાનોને માર મારી ચપ્પુ હુલાવ્યું હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે અસામાજિક તત્વો ફાટીને ધુમાડી ગયા છે. મોટી ગેંગ સામે સુરત પોલીસ કમિશનરે ગુજસી ટોકનો હથિયાર ઉગામ્યો છે, જેને લઈને ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ તો અંડરગ્રાઉન્ડ થઈ જવા પામે છે, પરંતુ હવે નવા નવા અસામાજિક તત્વો વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. એમાં અડાજણની વાત કરીએ તો અડાજણ રાજહંસ સિનેમાથી મનપા આવાસ વચ્ચે છેલ્લા ઘણા સમયથી સ્થાનિક માથાભારે રાહુલ મેક્સી અને જોખમ સહિતની ટોળકીઓ આતંક મચાવ્યો છે. ત્યારે અડાજણ પોલીસ મથકમાં અડાજણ હનીપાર્ક રોડ પર રહેતા ચિરાગ તડવીએ જણાવ્યું હતું કે તેના મિત્ર નિહાર વસાવાને મનપા આવાસ પાસે રાહુલ મેક્સી, જોખમ સહિતના ઢીકા મૂકીને માર મારી મારી રહ્યા હતા. તે સમયે ચિરાગ તેના મિત્રોને છોડાવવા વચ્ચે પડતા રાહુલ મેક્સી અને જોખમ સહિતના આરોપીએ બંને મિત્રોને પણ ઢોર માર મારી મેક્સીને ચપ્પુ કાઢી નિહાર અને ચિરાગને ચપ્પુ હલાવી દીધું હતું. આ બનાવ અંગે અડાજણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી, રિટર્ન.